નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું EDC વિશે. EDC વિશે તમામ બાબત આ વિડીયોની અંદર આપણે સમાવેશ કર્યો છે. બીજી તાલીમની અંદર તમામ જે ચૂંટણી ફરજ પર જોડાયેલા જે કર્મચારીઓ છે એમને EDC આપવામાં આવશે. ત્યાર પછી મતદાન કરવા જાઓ તે દિવસે, જે દિવસે તમે ફરજ પર હશો તે દિવસે તમારે ઈડીસીથી કઈ રીતે મતદાન કરવાનું છે, મતદાન કરતી વખતે અંદર જે કર્મચારીઓ છે બૂથની અંદર એ લોકો એનો કઈ રીતે ઉપયોગ કરશે, EDC મતદાર આવે ત્યારે શું ધ્યાન રાખશે, તમામ બાબતો આપણે આ વિડીયોની અંદર સમાવેશ કરીશું. તો એની અંદર મુખ્યત્વે જે બાબતો છે એ આપણે પહેલાં વાત કરી અને પછી એક એક પોઈન્ટ આપણે આ વિડીયોની અંદર લઈએ. એમાં EDC વિશે તમામ માહિતી, એનો નમૂનો આપણે બતાવીએ. ત્યાર પછી પીઓ વને શું કરવાનું, પીઓ ટુ શું કરવાનું, પ્રિસાઇડિંગ અધિકારીએ શું કરવાનું, સત્તર ક રજિસ્ટરમાં કઈ રીતે એની નોંધ કરવાની છે અને નોંધાયેલ મતોનો હિસાબ સત્તર ગમાં એની નોંધ કઈ રીતે કરવાની, ટકાવારી કઈ રીતે કાઢવાની, EDC બાબત તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. અને બીજું છે Postal ballot વિશે આપણે અલગથી વીડિયો બનાવીશું, એની અંદર આપીશું. એટલે આ વીડિયો આપણો સ્પેશિયલ EDC માટેનો રહેશે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ આખો જે EDC એટલે કે Election ડ્યુટી સર્ટિફિકેટ, ચૂંટણી ફરજનું પ્રમાણપત્ર છે. એટલે કે તમે ચૂંટણીની ફરજ પર છો તેથી તમે પોતાના બૂથ ઉપર મત નથી આપી શકતા, તમે બાર એ નંબરનું ફોર્મ ભરીને આ માંગણી કરેલી છે એટલે તમને EDC આપવામાં આવે છે. તો એની અંદર ઉપરની જે કોપી છે ઓફિસ કોપી છે, નીચેની કોપી છે તમારી કોપી છે, તમને આપશે. જે તે બીજી મિટિંગને દિવસે તમારે તમારું કોઈ I card, કોઈ ઓળખનો નમૂનો લઈને જવાનું રહેશે, જેથી કરીને તમને એ EDC રૂબરૂ જ આપવામાં આવશે, કોઈ દ્વારા મોકલવામાં આવશે નહીં. એટલે બીજી મિટિંગમાંથી તમારે આ મળશે અને એને સાચવી રાખવાનું. સાતમી મે મતદાનને દિવસે એને જોડે લઈને જવાનું છે અને તે દિવસે મતદાનની પ્રક્રિયા એનાથી તમારે કોઈ પણ બૂથ ઉપર તમે જ્યાં ફરજ પર હશો ત્યાં કરી શકશો. તો આપણે હવે તમે EDC લઈને પહોંચો છો પછી શું થશે મતદાન મથક પર, એની આપણે વાત શરૂ કરીએ. તો આ નમૂના વિશે આપણે થોડું જોઈ લઈએ, નમૂનામાં શું છે પહેલાં તો તમે જોઈ શકો છો નમૂનો બાર બી, જેને EDC કહેવામાં આવે છે અને એનો નંબર ઉપર લખેલો છે. આ રીતે નંબર, એક પ્રકારનો નંબર તમારો આવશે. એની અંદર તમારું નામ અને તમારું સંસદીય મત વિસ્તાર આવશે અને એમાં જે તમારી વિધાનસભા લાગે છે એ પણ ઉલ્લેખ કરેલો હશે અને તમારો ભાગ નંબર, ક્રમ નંબર અંદર આપેલો હશે. તો એમનું ચૂંટણીની ફરજની અંદર જવાનું હોવાથી મતદાન પોતાના બૂથ પર કરી શકતા નથી, તેથી જે મતદાન બૂથ પર હોય ત્યાં તેમને આ મત આપવાની સુવિધા માટેનું આ પ્રમાણપત્ર છે, એટલે EDC કહેવામાં આવે છે. હવે તમે આ EDC લઈને પહોંચો છો પછી પ્રથમ મતદાન અધિકારી શું પ્રક્રિયા કરશે? તો એ હાજર મતદાન એજન્ટો બેઠેલા હશે, એને કહેશે કે આ EDC મતદાર છે, એના વિશે થોડી સમજણ આપશે અને EDC લઈને આવેલા મતદારની એ ઈડીસીની અંદર એ સહી કરાવશે.
મતદાર યાદીની માર્ક કોપી જે છે એમાં છેલ્લા નિયમિત મતદારનો ક્રમ જે આવતો હોય એના પછી એ નવો ક્રમ આપી, દાખલા તરીકે છેલ્લો મતદાર ચારસો સત્તાણું છે માર્ક કોપીની અંદર ટોટલ મતદારોમાં, તો ચારસો ને અઠ્ઠાણું નંબર પર આનું નામ નોંધી અને એને ક્રમ આપશે અને એની બાર બીની જે કોપી છે તે પોતાની પાસે રાખી લેશે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા આગળ છેલ્લે એક નામ ઉમેરેલું છે. હવે એ વોટિંગ કરે ત્યારે પુરુષ છે કે સ્ત્રી છે એ પ્રમાણે જે નિશાની કરવાની છે એ પણ પ્રથમ મતદાન અધિકારી લીટી અથવા ક્રોસ કરશે. એટલે પહેલું એનો તબક્કો અહીંયા પૂર્ણ થશે. ત્યાર પછી આપણે જોઈએ તો હવે બીજા મતદાન અધિકારી પાસે આ EDC મતદાર જશે, તો એ વખતે સત્તર કની બીજી કોલમ એટલે સત્તર ક રજિસ્ટર લઈને બેઠા હશે, એમાં એની બીજી કોલમની અંદર એનો ક્રમ એટલે કે સિરિયલ નંબર ઓબ્લિક ભાગ નંબર ઓબ્લિક એસી નંબર એટલે વિધાનસભાનો નંબર નોંધશે. Loksabha નું ભલે Election છે પણ એમાં નોંધણી એ રીતે થાય છે. દાખલા તરીકે મતદારનું નામ મુકેશ છે, તેનું નામ છત્રીસ ગાંધીનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તારના ભાગ નંબર સોની મતદાર યાદીના ક્રમ નંબર છસો પચીસ પર છે, તો એની બીજી કોલમમાં આપણે સ્ક્રીન પર બતાવી રીતે નોંધાશે છસો પચીસ ઓબ્લિક સો ઓબ્લિક છત્રીસ. આ રીતે એન્ટ્રી કરવાની રહેશે. તમે સત્તર કનું રજિસ્ટર જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આની અંદર જે રીતે નોંધણી કરેલી છે એમાં પહેલો જે છે મતદાર યાદીમાં મતદારનો ક્રમ નંબર, એમાં તમે જોઈ શકો છો છસો પચીસ એ એનો સિરિયલ નંબર છે, ઓબ્લિક સો એનો ભાગ નંબર છે અને ઓબ્લિક છત્રીસ એનો વિધાનસભાનો નંબર છે. પછી ઓળખના પુરાવા તરીકે શું રજૂ કર્યું તો EDC રજૂ કર્યું છે, તો EDC અને છેલ્લા એના ચાર આંકડા લખી શકાય. અન્ય કોઈ વસ્તુ જે મતદાન માટે જરૂરી છે રજૂ કરે EDC સાથે તો પણ ચાલશે. ત્યાર પછી એની સહી લેવાની છે અને રિમાર્કની અંદર ખાસ કરીને EDC મતદાર એવી નોંધ કરવાની છે, જે તમે સ્ક્રીન પર સત્તર ક રજિસ્ટર આપણે બતાવ્યું છે એમાં જોઈ શકો છો, આ પ્રમાણે કરવાનું છે. હવે ઈડીસીનો જે મતદાર છે એ અન્ય મતદારોની જેમ જ પોતાનો મત ઈવીએમની અંદર નોંધાવી દેશે. ઈડીસીનું ફોર્મ પ્રથમ મતદાન અધિકારી આખા દિવસ દરમિયાન જે ફોર્મ આવે, EDC આવે, એ પોતાની પાસે ભેગા કરીને રાખશે અને મતદાન પૂર્ણ થાય ત્યારે આખા દિવસના કેટલા EDC થયા એ એ કવરની અંદર જે સંબંધિત એનું કવર હશે એમાં એ પ્રિસાઇડિંગ અધિકારીને આપશે, એટલે પ્રિસાઇડિંગ અધિકારી એને રિસીવિંગ પર જમા કરાવશે. હવે આની અંદર પ્રશ્ન છે કુલ મતદારોનો અને એની નોંધણીઓ શું છે એ આપણે જોઈએ. તો કુલ મતદારોની સંખ્યાની ગણતરી માટે મતદાન મથકના કુલ મતદારો મતદાર યાદી મુજબ એમાં EDC દ્વારા આપેલ મતદાર જે છે એમને ઉમેરી લેવાના છે. એનું ઉદાહરણ આપણે જોઈએ તો મતદાન મથકને સોંપવામાં આવેલ મતદારોની સંખ્યા અગિયારસો પચીસ છે. મતદાર યાદીની અંદર ટોટલ અગિયારસો પચીસ છે અને પાંચ મત EDC દ્વારા કરવામાં આવ્યા, એટલે અગિયારસો પચીસ વત્તા પાંચ એમ કરીને અગિયારસો ને ત્રીસ. હવે ટોટલ મતદારો જ્યારે પણ ગણવાના થશે કોઈપણ જગ્યાએ તો અગિયારસો ને ત્રીસ, તમારે જે રીતે તમારા બૂથમાં થાય એ રીતે જોવાનું છે. જ્યાં પણ એની નોંધ કરવાની હોય કુલ મતદારો એટલે એમાં લખવાનું અગિયારસો ત્રીસ કાઉન્સમાં અગિયારસો પચીસ વત્તા EDC પાંચ, જે તમારે હિસાબ થયો છે. ચારસો સત્તાણું હોય ને ત્રણ EDC હોય તો ચારસો સત્તાણું વત્તા ત્રણ EDC, એ રીતે પાંચસો મતદાર થાય. એ રીતે તમે પોતાની રીતે જે કંઈ દર્શાવી શકશો. એટલે આ રીતે કુલ મતદારો, હવે જે પણ જગ્યાએ કુલ મતદારો તમારે લેવાના થશે તો આ રીતે પ્રથમ બે કલાકના આંકડા આપતા આપતા હોય અને એમાં એક ઈડીસીનું મતદાન થયું હોય તો તમારે કુલ મતદારો વત્તા એક EDC ઉમેરીને એની ટકાવારી કાઢવાની છે. એટલે આ ટકાવારી કાઢતી વખતે ટોટલ જે તમારી માર્ક કોપીમાં મતદારો છે એમાં એ જેટલા EDC પડ્યા હોય વોટ એ ઉમેરીને ટકાવારી કાઢતા જવાનું. પાંચ વાગે કે છ વાગે જે મતદાનનો સમય પૂરો થાય છે તે વખતે ટોટલની અંદર જે ટોટલ ઉમેદવારોની શું કહેવાય ઈડીસીની અંદર ઉમેરી, એટલે કે ટોટલ મતદારો વત્તા જેટલા EDC પડ્યા હોય વોટ એ ઉમેરી અને આંકડો લેવાનો છે. હવે અલગ અલગ જે રજિસ્ટરો છે એની અંદર કઈ રીતે એની નોંધ કરવાની એનું આપણે જોઈએ તો અહીંયા આગળ તમે જોઈ શકો છો નોંધાયેલ મતોનો હિસાબ સત્તર ગ જે છે એની અંદર કઈ રીતે લખવાનું, પ્રિસાઇડિંગની ડાયરીમાં કઈ રીતે લખવાનું, એ તમામ જગ્યાએ તમારે ટોટલ જે લખો છો જ્યારે મતદારોની કુલ સંખ્યા સોંપવામાં આવેલ મતદારોની કુલ સંખ્યા, તો તમારી પાસે જે માર્ક કોપી હશે એમાં આંકડો હશે દાખલા તરીકે અગિયારસો ને પચીસ અને EDC કેટલા પડ્યા પાંચ, એટલે હવે ટોટલ મતદારો તમે સ્ક્રીન પર જોઈ શકો છો એ રીતે લખવાનો અગિયારસો ત્રીસ કાઉન્સમાં અગિયારસો પચીસ વત્તા EDC પાંચ. આવી રીતે સત્તર ગમાં તમે બતાવશો. એ જ રીતે સોળ મુદ્દાનો જે અહેવાલ છે એની અંદર પણ તમે એ રીતે જ દર્શાવશો. જ્યાં પણ એની જરૂર પડશે ત્યાં તમે અગિયારસો ત્રીસ કાઉન્સમાં અગિયારસો પચીસ વત્તા EDC પાંચ એ રીતે એનું બાયફર્ગેશન તમારે બતાવવાનું થાય છે. ત્યાર પછી ટકાવારી જે છે એ કઈ રીતે લેવાની છે એ પણ આપણે જોઈએ તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે મતદાન મથકના કુલ મતદારો અગિયારસો ત્રીસ, એટલે માર્ક કોપીવાળા અગિયારસો પચીસ વત્તા પાંચ EDC અને તે પૈકી નવસો ને ચાર જણાએ મતદાન કર્યું. હવે નવસો ચારની અંદર પણ પેલા પાંચ આવી જ ગયા છે, એટલે તમારે અહીંયા સમજવાનું છે કે કુલમાં પણ EDC ઉમેરી દેવાના છે અને મતદાન થયું છે એમાં તો EDC આવશે જ. આ રીતે ટકાવારી ગણવાની છે, એટલે નવસો ચાર ભાગ્યા અગિયારસો ત્રીસ ગુણ્યા સો એટલે એંસી ટકા. આ રીતે તમારી ટકાવારી નીકળશે. એટલે ઘણી જગ્યાએ પ્રશ્ન થાય છે કે ઈડીસીના મતદારોને ટોટલમાં ગણવાના કે નહીં, તો એને ઉમેર્યા બાદ જ આપણે ટકાવારી કાઢવાની થાય છે. એટલે ઈડીસીના જે મતદારો છે, ઈડીસીનું મતદાન આ રીતે થશે. EDC મતદાર એ નોર્મલ મતદાન જેમ જ આપણે કરવાનું છે, પરંતુ એનો હિસાબ થોડો આપણે રાખવામાં ધ્યાન આપવું પડશે અને ઈડીસીનો નમૂનો લઈને આવે એને આ પ્રક્રિયાથી મતદાન કરાવવાનું થાય છે. એટલે આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને આ બાબતે કોઈ અન્ય પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. Thank you.